જય જલારામ, જય ભગવાન, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે લસણીયા ગાંઠિયા બનાવવાના છીએ. આપણે લસણીયા ગાંઠિયા બનાવવા માટે બે બાઉલ ચણાનો લોટ લઈ લેશું. આજે એક બાઉલ એડ કરી દીધો. આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. એક ચમચી જેટલો અજમો એડ કરશું અને આપણે અડધી ચમચી જેટલો લસણની પેસ્ટ લીધી છે એ એડ કરી દઈશું. એક ચમચી જેટલી આપણે મરચું પાવડર લઈ લેશું. આપણે એક ચમચી જેટલું તેલ એડ કરશું. બહુ તેલ એડ ન કરાય કારણ કે પોચા મિક્સઅપ કરીને અને આપણે પછી પાણીથી એનો ડો બનાવી લેશું, લોટ બાંધી લેશું.
હવે આ બધું પડી જાય.
હવે આપણે આમાં થોડુંક તેલ એડ કરી દીધું છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ગાંઠિયા કરવા માટે સંચો લઈ લીધો છે આ પ્રકારનો. આપણે આની અંદર તેલ લગાવી અને પછી આપણે ગાંઠિયા અંદર તેલ લગાડી દીધું છે.
હવે આપણે આની અંદર
સંચાની અંદર આ લોટ ભરી દીધો છે. તેલ આવી ગયું છે ને હવે આપણે આની અંદર ગાંઠિયા પાડશું, આપણા લસણીયા ગાંઠિયા. હવે આપણો બીજો ઘાણવો પડે છે અને આપણે એક ઘાણવો બનીને તૈયાર થઈ ગયો છે ગાંઠિયાનો. હવે આપણે મસ્ત મસ્ત ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા, લસણીયા ગાંઠિયા. આવી રીતના બનાવો, ખાઓ, પીવો અને મજા કરો.
તમને આ
અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.